નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ Wright Answerમાં. દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 ધોરણ 6 23/4/2025 ને બુધવારે જે સામાજિક વિજ્ઞાનનું 80 ગુણનું પેપર લેવાનું છે દોસ્તો, એનું આ modelpaper છે. પેપર આખું પીડીએફ સ્વરૂપે દોસ્તો ગાઈડ એપમાં આપણે મૂકી દીધું છે. ગાઈડ એપ્લીકેશન તમે પ્લે સ્ટોર પર જઈને GUIDE લખશો એટલે તમને ગાઈડ એપ્લીકેશન મળી જશે. એને ઇન્સ્ટોલ કરી દો દોસ્તો અને આખું પેપર તમને મફત મેળવો. અને સૌની ખાસ વસ્તુ કે વિડીયોને લાઇક કરીને કમેન્ટમાં જે પણ મિત્રોએ ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી દોસ્તો. ચલો ત્યારે ઝડપથી જે પ્રશ્ન નંબર 1 તરફ, કપિલવસ્તુ ગણરાજ્યના વડા કોણ હતા? તો પહેલો જવાબ આવશે શુદ્ધોદન. કાંસુ બનાવવાના જાણકાર હોવાને કારણે કઈ સભ્યતા કાંસ્ય સભ્યતા તરીકે ઓળખાઈ? તો હડપ્પા સંસ્કૃતિ. હિન્દુ ધર્મનો સૌપ્રથમ કાયદા ગ્રંથ કોને ગણવામાં આવે છે? તો મનુસ્મૃતિને. ગુપ્ત સમયમાં રસાયણશાસ્ત્રનો નોંધપાત્ર વિકાસ થયો તેનું ઉદાહરણ કયું છે? તો મહેરોલીનો લોહસ્તંભ. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ? તો સિદ્ધાર્થ. જૈન ધર્મને જાણવાના મહત્વના ગ્રંથો? તો આગમ ગ્રંથો. મહાવીર સ્વામી 72 વર્ષની વયે ક્યાં નિર્વાણ પામ્યા હતા? તો પાવાપુરીમાં. મૌર્ય યુગના વહીવટીતંત્રમાં રાજકુમારોની નિમણૂક નીચેનામાંથી કયા પદ પર કરો? તો રાજ્યપાલ. પ્રશ્ન નંબર 2 ખાલી જગ્યાની વાત કરી. ગુપ્ત વંશની સ્થાપના શ્રી ગુપ્તે કરી હતી. ઘટોત્કચ ગુપ્તના અનુગામી ચંદ્રગુપ્ત પ્રથમ હતા. રામાયણની રચના આપણે જાણીએ છીએ કે વાલ્મીકીએ કરી હતી. ઉપનિષદોની સંખ્યા 108 છે. મૌર્ય પ્રાદેશિક વહીવટીતંત્રમાં પ્રદેશનો અધિકારી પ્રાદેશિક કહેવાતો, પ્રાદેશિક. અને ગુજરાતનો અશોકનો શિલાલેખ પ્રાકૃત ભાષામાં લખાયેલો છે, પ્રાકૃત ભાષામાં લખાયેલો છે. અને ખાલી જગ્યા મૌર્ય રાજા હતો તો ચંદ્રગુપ્ત. અને રામાયણમાં ખાલી જગ્યા સીતા માતાનું તો રાવણે. બરાબર. ચલો પ્રશ્ન નંબર 2 બ જોઈએ, ખરા ખોટા. સમ્રાટ અશોક મગધ સામ્રાજ્યનો સ્થાપક હતો તો ખોટું. કલિંગનું રાજ્ય દક્ષિણ ભારતમાં હતું, ખોટું. ઘટોત્કચ ગુપ્તને ગુપ્ત વંશનો સ્થાપક માનવામાં આવે છે તો ત્રીજું પણ ખોટું. ચંદ્રગુપ્ત પહેલો તો ચોથું પણ ખોટું. કુમારદેવી લિચ્છવી જાતિના કન્યા હતી, સાચું. તિબ્બત ભાષામાં બૌદ્ધ ધર્મની 2 સંહિતા પ્રસિદ્ધ છે, સાચું. નારદ સ્મૃતિનો સમાવેશ કાયદા ગ્રંથમાં થાય છે, ખોટું. અને ઉત્તર ભારતના એક વિશિષ્ટ સાહિત્યને સંગમ સાહિત્ય તો ખોટું. પ્રશ્ન નંબર 3 દોસ્તો, આ જવાબો તમને એપમાં મળી જશે. બરાબર. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશની લોકો પર સી અસર થઈ? સમુદ્રગુપ્ત કવિરાજની વિરુદ્ધ કેવી રીતે મેળવ્યું? સમુદ્રગુપ્ત સંગીત પ્રેમી સાથી કહી શકાય. પ્રાચીન સમયના ગુફા ચિત્રો કઈ કઈ જગ્યાથી મળી આવ્યા છે? હડપ્પા સભ્યતાના નગર આયોજનની વિશેષતા કઈ કઈ હતી? હડપ્પા સભ્યતામાં કેવા મણકાઓ વેપાર થતો હતો? પ્રશ્ન નંબર 4 જોઈએ. હિમાલયની દક્ષિણે આવેલી મેદાન કઈ કઈ નદીઓ બનાવેલું છે? તો ગંગા, સતલુજ. હિમાલયના દક્ષિણે આવેલી ગંગા, સતલુજ, યમુના અને બ્રહ્મપુત્રા નદીઓએ મેદાન બનાવેલું છે. ગુજરાતમાં યાવર પક્ષીઓ ક્યાં આવે છે? તો ગુજરાતમાં નળ સરોવર, પછી ખીજડીયા, ખીજડીયા, થોળ અને છારીગંઢ આવેલ છે. બરાબર. ભારત કયા ગોળાર્ધમાં આવેલો છે? ભારત પૃથ્વી પર ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે. ભારતની ઉત્તરે કઈ પર્વતમાળા? તો હિમાલયની પર્વતમાળા. ભારતની પૂર્વ અને પશ્ચિમે કયા જળ સ્વરૂપો આવેલા છે? તો પૂર્વમાં બંગાળાનો ઉપસાગર, પૂર્વમાં બંગાળાનો ઉપસાગર અને પશ્ચિમે અરબ સાગર, અરબ સાગર આવેલો છે. પર્વત એટલે શું, તેના મુખ્ય પ્રકારો, તેનો જવાબ આપણે નીચે તમને એપમાં મળી જશે. આ રેખાંકિત નકશાઓ પણ તમને એપમાં મળી જશે. પ્રશ્ન નંબર 5 એપમાં મળી જશે દોસ્તો. બરાબર. પ્રશ્ન નંબર 6 પણ તમને એપમાં મળી જશે. એના જોડકા જોડો આયા. પ્રશ્ન નંબર 6 માં આપણે જોઈ લઈએ જોડકા જોડો. ભારતની ઉત્તરે, તો ભારતની ઉત્તરે આવશે હિમાલય. ભારતની દક્ષિણ દિશાએ આવશે હિન્દ મહાસાગર, હિમાલય આવશે ઘેડ પર્વત અને ગિરનાર આવશે ચોથામાં જ્વાળામુખી પર્વત અને ઉત્તર પશ્ચિમ ખૂણો તો વાયવ્ય ખૂણો. હિમાલયની પર્વતમાળાનો આ જે ટૂંકનો છે, ઉત્તર ભારતનું મેદાન છે, અભયારણ્ય છે, આ બધા તમને એપમાં જવાબો મળી જશે. નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નગરપાલિકાના મુખ્ય વહીવટી અધિકારીને આપણે કયા નામે ઓળખીએ છીએ? તો એને આપણે ચીફ ઓફિસરના નામે ઓળખીએ છીએ. મેયર કોને કહેવાય? તો મહાનગરપાલિકાના વડાને, મહાનગરપાલિકાના વડાને મેયર કહેવાય છે. તમે બીજા કોઈ શહેર કે ગામમાં જાઓ ત્યારે રોજગારી મેળવવા શું કરીશું? તો અમારી લાયકાત મુજબ રોજગારીની શોધખોળ કરીશું. બરાબર, રોજગારીની શોધખોળ કરીશું. આપણા દેશમાં બંધારણે નાગરિકોને રહેઠાણ અંગેનો કયો અધિકાર આપ્યો છે? તો દેશના રાજ્યોમાં શાંતિથી રહેવાનો અધિકાર આપ્યો છે. ગ્રામીણ જીવનની સૌથી મહત્વની બાબત કઈ? તો ગ્રામીણ જીવનની સૌથી મહત્વની બાબત ઓછામાં ઓછી સુવિધાથી જીવવું, ઓછામાં ઓછી સુવિધાથી જીવવું એ. અને વિકલ્પ છે આમાં આવશે કે દરેક વ્યક્તિએ જીવન નિર્વાહ માટે આવકની જરૂર પડે છે. ધોરણ 6 નું સામાજિક વિજ્ઞાનની આ પેપર દોસ્તો સંપૂર્ણ સોલ્યુશન સાથે તમને આપ્યું છે. કમેન્ટમાં યસ સર લખો. સૌને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.